મારા બેટા કેટલો કેટલો ટાઈમ થઈ ગયો. પેલો પેલા મનુજીને કીધું તું મોરવાઈ થવાનું, હગું પાકું કરવાનું. હું જઉં તો સારી વાત છે, ઘરે એમના ભાભી ઘેર હોય તો સારું. મારા બેટો પેલો બેરીઓ ઘેર હશે ને તો મારું માથું ખાઈ જાય પાછો. હોય એ પાછો બેરીઓ વાપરે છે ઓછું અને તાવડા કરે વધારે. હે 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 કરે જાય. બરોબર પાછા થયા છે મોરવાઈ. મારા બેટા મોરવાઈ થયા પણ સમાચાર તો કોઈ હાલતા નહીં. લો હવે એમના ઘેરે તો મને જવા તો દે, જવું તો સારું. બેરીઓ ના હોય ને તો સારું છે. ભાભી હશે ને તો મારું કામ થઈ જાય. હું ભાભી વપરે પાછા સારું, એ રહ્યા સમાચાર સારા હાલશે. નકર પેલો બેરીઓ તો મારું માથું ખાઈ જાય પાછો. હવે ઓય મારો બેટો હવે કરવું શું? સમાચારે હાલતા નહીં. બોલો આ બેરીઓ તો બેરીઓ જ રહ્યો. બેરિયાને હવે શું કરવાનું મારે કહેજો. વપરે ઓછું અને તાવડા વધારે કરે. પા મોરવાઈ છે કે હું લાલભાઈ તમારા છોકરાને હગું કરાવી દઉં, હું તમે ચિંતા ના કરશો. ઊંધો ઊંધો કામ કરા રહ્યો. એક વખત મારો બેટો હું લગ્નમાં ગયો તો એ મારો લગ્નમાં તો આવ્યો તો ખરી. હે તો મેં કીધું બચ્ચા બેરિયા એક હજુ કાજુ બાજુ નહીં હોય તો લાય. મેં કીધું બેચા બેરિયા માટે થાળી ભરીને દાળ ભાત શાક પૂરી બધું લઈને ગયો. મેં કીધું લો મનુજી ખાઈ લો. તો મારા બેટા મનુજી વળી શું કે ખબર છે? હે અલ્યા ટાઈમ કે હું તો ખાઈને બેઠો લાલભાઈ. આ બેરીઓ બોલો ખાઈને બેઠો. ભાઈ હું વળી ખાવા બે લા મેં હારી વાંધો નહીં તાન તમે ખાઈને બેઠા હો ત્યાં લાવ હું ખાઈ લઉં તાન તમારું બસ. તો હું બધું ખાઈ રહ્યો. પછી મેં કીધું લાજો મનુજી સાસ સાસનો ગ્લાસ ભટાવજો. તો ઘરે લઈને આવ્યા પોણીનો ગ્લાસ લઈ લો. આ બેરો ઊંધા ઊંધા કોમ કરીને બેસે. તો એના કરતા કોનનું ઓપરેશન કરાવી દેતો ને તો સારું. તો ગોમ વાળા કોકને હેરાન ના કરે. કો તો ભાઈ પેલું સ્પીકર લગાવી કોનમાં હો બેરા તો ખબર પડે શું લે હું મંગાવીએ હું લઈને આવે તું. બટાકા લેવા કે તો બરફ લઈને આવે. લો આવા ને આવા તો કોમ કરે રહ્યા.
કેટલા વાગ્યા ભૂખ લાગી હે. ઓહો હો હો હો, પૂણો એક થઈ ગયો તોય હજુ સુધી ખાવાનું નહીં આલ્યું અને મને. અલી ડોશી, અલી વાપરી છે કે નહીં એ ડોશી? લાય લાય લાય, ખાવાનું શું બનાવ્યું? લાય ખાવાનું હાલ, જે બનાવે આ બાજુ આવા દે. હેઠ ખાટલા ઉપર બેઠો બેઠો ખાઈ લઉં. શું કીધું? ગવારનું શાક? શું કહેશે શીખે, કોઈ સંભળાતું નહીં, થોડું ઉતાવળું બોલકી. શું કહેશે? કારેંગણાનું શાક?
ઝાડના રોટલા, ઝાડના રોટલા ચો મને ભાવ બાજરીના કરવા તા કી. ખાડો ગોળું, ખાડો હું લેવા હું ગોળું મારાથી નહીં ગોળા તો ખાડો. શું કીધું? ફુવા? ફુવા તો ફુવા તો પમદાર જ આવીને ગયા, ચા પાણી કરીને તો જ્યાં ફુવા. માલ ફુવા બનાયા. શું કીધું? પેડાનું શાક બનાવ્યું? જે બનાવ્યું એ હાલી જાજે, હેડ જે હોય લાઈને હેડ ના તબેરી લઉં, ખાઈ લઉં, આવા દે. હાય ભગવાન ભગવાન, એક તો મને કોનમાં ઓછું સંભળાય અને શિખર આ ડોશી શું ટૈર પૈર ટૈર પૈર કરી રહી ઘરમાં, કોઈ સમજણ પડતી નહીં મને તો. શું કરવું હવે? મારે તો કોનનું મશીન લાવી દેવું પડશે હવે ભરવાનું. એક તો સારું કોનમાં સંભળાતું જ નહીં. હમણે મોણ કે શું ને મને સંભળાય હે શું બીજું બીજું સંભળાતું હોય. હા,
મનુજી, ઓ મનુજી, અરે હું આમ હું આમ અરે તો પાછો મને તો ખબર જ નહીં, આ પાછો બેરો છે. હું અહીં મનુજી મનુ, આ બેરો પાછો વાપરતો તો છે નહીં. થાપ મારવા દે તો ખબર પડશે. આયા બે લાલભાઈ. મનુજી, અહીંયા શું ભલા મોએ હો હો કરી રહ્યા છો?
ઓહો હો હો હો, આવો આવો લાલભાઈ, આવો આવો.
કેટલી ટોટલા ટોકા પાડ્યા તમે તો વાપરતા નહીં.
એમ ટોકરમાં ટોકર પડ્યું તું રસ્તામાં
અહીંયા ટોકા નહીં, ના ટોકા પાડ્યા ટોકા.
તો શું કહો? ટોકા પારે એમ કહો. હવળું બોલો, હવળું બોલો, કોઈ હું બેરીયો નહીં વાપરું.
કાંઈ શું
બેહો
ઓ જાઈયો, આ મારા બેટા જે બેરો છે પાછો ઉપરથી કે હું બેર્યો નહીં. આ હા કહેવત વાત સાચી હો કે કોને કોની ના કહેવાય, લંગડા લંગડું ના કહેવાય, ના ખોટું લાગે. બેરે બેર્યો કીધું મારા બેટા ખોટું લાગ્યું.
બેહો બેહો, પાણી ભર લાવ.
પાણી નહીં પીવું, હું પીને જ આવ્યો. તમે બેહો શાંતિથી. હવે હું શું કહેતો,
ચોકન બીએ ના
અહીંયા ચોય બીવાયા નહીં, તમે આમ કરી અહીંયા છો અહીંયા ભલા મોનસ
તમે ના કીધું કે હાલ હું બી ના બી ના આવ્યો.
વાસે નહીં બીવાયો એમ કહું છું, બેહો એમ કહ્યું તો બે હું છો એક તો મારા મોરભાઈ બનાયા તાને શું શું કર્યું પેલું પાકું છોડીનું?
હા, ડાકુ સોકણ આયા ડાકુ.
અહીંયા છોઈ ડાકું નહીં આયા, પાકું પાકું. તમે મોરભાઈ બન્યા એમાં છોકરા હાગવાનું નતા કહેતા? શું કર્યું પેલું છોડીનું પાકું કર્યું કે ના કર્યું?
શું કીધું? નાકુ? નાકુ તો મેં ચોય રાખ્યું નહીં. ચોફેરા શેન્ટિંગ ના તાર બોધી કાઢ્યા. શું છે ખબર છે? ગાયો બહુ આવતી હતી ને તો શેન્ટિંગ ના તાર બોધી કાઢ્યા, તો નાકુ રાખ્યું જ નહીં મેં.
અહીંયા નાકાનું નહીં કહેતો, પાકું કહું છું. તમે કેમ એમ ઊંધું ઊંધું વાપરો છો? હવે તો મારું માથું દુખવાના મળ્યા છે કે બેરા મેં ચોથી મોરવાઈ રાખ્યો.
શું કહો છે કે કોઈ સમજણ જ પડતી નહીં. મેં તો થોડું ઉતાવળું બોલો કી.
મેરવન લાય, મેરવન છે સાસનું મેરવન આલજો.
મેર મેરાયા હવે શું કરવું હશે તમારે? મેર મેરાયા દિવાળી તો જતી રહી, હવે શું કરવા મેર મેરાય ભૂડો? ભલે મોણા દેવ દિવાળી લઈ લેવા.
અહીંયા ત્યાં મારા મેં ગજબ ગજબ કર્યો બેરિયા, તો મારું માથું કઈ હું કહું સાસ માગું છું તો આ મારે બેટો કઈ મેર મહિને અહીંયા બોલો. આ હવે હું કોણ સમજાવે ઉપર પર મેર મહિને નહીં કહેતો, મેરવન કહું છું.
શું કહો? ઉતાવળું બોલો, નહીં સંભળાતું મને.
દહીં છે, દહીં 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 આલજો.
ચોય જઈ નહીં ડોશી તે ઘરમાં બેઠી ચો જાય, ચોય જઈ નહીં. હમણાં જઈ નહીં દિવાળી પોચ પરબલા કરી નહીં જઈ નહીં જઈ ચોય જઈ નહીં. એ ઘરમાં બેઠી રોટલા કરા ખાઈ જાજો હો. પેડલ શાક બનાવ્યું હે.
મારે કોઈ ખાવું નહીં,
આ તે નાવ નહીં, નાઈ ના આવે કશું હતું, મારે નાવાનું બાકી હે. અમારે હું નહીં રહું ને પછી તમે નાવા બે નાવ હોય ને તમારે તો ખાવું તો
નાવું નહીં, ખાવું નહીં, ખાવું નહીં મારે, હું ખાઈ આવ્યો હું.
નહીં નાયા કશું વાંધો નહીં, આપણે ખાઈ લો મારે હંગાત.
હમ આને જબ્બર કરી છે. હવે આ બેરિયા જોડે હું જોવા તો પેટકાનો અને મોરવાઈ કે ચોથી મને બનાવ્યો મેં ભાઈ. આ બધું ઊંધું ઊંધું વિચારી રહ્યો છે અને બોલે છે ઊંધું. હું કહું છું શું અને વાપરે છું શું? આર્યો હવે ઓનાથી છટકવાનું કરો ના હોય ગમે તેમ કરીને. બટાકા છે, બટાકા
શું કહો?
બટાકા છે, બટાકા લાવો, બટાકા કિલો બટાકા લેતો જઉં.
બરફ લેવો? બરફ તો પણ ફ્રીજ બગડ્યું હમણાં ચોય બરફ થતો હશે ફ્રીજમાં? બરફ નહીં અમારે તો. આવા શિયાળાને શું કરવું હશે તમારે? એટલે મને બરફને વાત કરવા હતી.
એટલે આ બરફ નહીં કહેતો, અને આ જોડે માગું છું હું બટાકા અને આ કહે છે બરફ. હારું હાલો હું જઉં હો, જઉં છું, જઉં હવે, જઉં જઉં.
ઘઉં આયા? ઘઉં કેટલા વીઘા કર્યા ઘઉં?
અરે ઘઉં નહીં, જવું હવે ઘેર.
ઘઉં આયા તો થોડાક વધારે વાવજો, બે બે કોથળા હું લઈ લ્યો હો.
તું ત્યાં રહી જશે ઘઉં બહુ બધું તારે ઘઉં નહીં કહેતો, ઘેર જવું કહું છું. આ ઘઉંની વાત કરી રહ્યો છે. આ ઊંધો જ છે ને, આ બધું ઊંધું ઊંધું બાફી રહ્યો છે બેઠો બેઠો. ઓપરેશન કરાય તો કોણનું ના હોય તો
કોમ્પ્રેસર હોવો, કમ્પ્રેસર તો બગડ્યું છે ને ફ્રીજનું.
ના ફ્રીજનું નહીં, તારું કોમ્પ્રેશન બગડ્યું છે એમ કે ને. તું ફ્રીજને કોમ્પ્રેશન જો વાતો કરે, તારું કોમ્પ્રેશન બગડ્યું છે હમું કરાવવાનું કહું છું. આ કોનમાં છે ને આ સ્પીકર નંખાવો તો સંભળાય હવે બેરિયા.
પણ ગમે એટલું બોલશો તો વાપસ આ બેરીઓ જ છે, અમે નકમો જ છે કોમનો. મરી જા હવે, ના હોય તો મરી જા, કુવામાં પડી મરી જા બેરિયા. પાન આવે તારા નોમનો. અમે લોકો શીરો ખાઈ લઈએ, લાડવા ખાઈ લઈએ. ઓમે ઓમે બેરો છે, કોઈ વાપરતો નહીં. હું જાઉં હો, જાઉં હું.
નાવા તો નહીં નાવો તાન
અહીંયા આવવા નહીં કે ઘેર જવું એમ કહું છું.
તો નહીં નાવો, હું બેઠો હો.
સારું ના એ જે કેમ કરવાને સારું, નહીં તો નહીં જવા દે, હું હજી છટકવાનું.
શિખરે શું કહેતો તો કોઈ સમજણ ના પડી મને તો. ખાલી હોઠ હલતા હતા એટલી સમજણ પડી. શિખરે શું પટ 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 કરીને જોઈ શિખરે, એ તો કોઈ સંભળાણું જ નહીં મન તો. શિખરે શું કીધું? હોઠ હલતા હતા ખરી, કોક કોક કીધું ખરી, પણ શું કીધું એ કોઈ સમજણ ના પડી મને. શિખરે એરો નતો અભરતો, હું નતો અભરતો, એરો બેર્યો હતો, હું બેર્યો તો કોઈ સમજણ ના પડી. એને શું કીધું એ મને ના ભરણું અને મેં શું કીધું એને ખબર ના પડી. શિખરે ચોકને આવરા વાયરા બધી ઉપરમાં યુવા હતો, કોઈ સમજણ ના પડી. ચો જતા તોય નહીં હું લાયા કોઈ નહીં, એ વાળી વાત થઈ. આ તો ખાલી ખાલી હોટ પટપટ કરે બે જણાને. શું બોલ્યા એને ના ખબર પડી, હું બોલ્યો એને ના ખબર પડી, એ બોલ્યો એ મને ના સમજણ પડી કે શું કહી ગયો.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.